Hi guys, આજે આપણે આ ચિપ્સ બનાવીશું. ઇન્સ્ટન્ટ ચિપ્સ છે અને તમે એમને મહિના સુધી સ્ટોર કરી શકો એ રીતથી હું તમને કરી અને બતાવીશ. અને એમના માટે થઈ અને બટેટા સિલેક્ટ કરતી વખતે આમ તો કોઈ ખાસ તમારે એવી જરૂર નથી, પણ અત્યારે મેં જે બટેટા લીધા છે એ લો શુગરવાળા જે બ્રાઉન કલરના, થોડાક એની જે છાલ છે એ બ્રાઉન કલરની હોય છે, તો એ મેં બટેટા લીધા છે. તમે જોઈ શકો છો આ એક સાદા બટેટા છે અને બાજુમાં થોડું મોટી સાઇઝનું છે એ લો શુગર બટેટા છે. તો મેં એ 5 નંગ જેટલા બટેટા લીધા છે અને એમની છાલ ઉતારી અને સારી રીતે ધોઈ અને લેવાના છે. અને હવે જો તમારી પાસે આ રીતનું મશીન હોય તો તમે એમની અંદર છે એ ફિંગર ચિપ્સ છે તૈયાર કરી શકો છો, અધરવાઇઝ ચપ્પુની મદદથી પણ કરી શકાય છે. અને હવે આપણે સીધી જ આ ચિપ્સ કરીએ એટલે સીધી જ એમને પાણીની અંદર નાખી દેવાની છે. પાણીની અંદર રાખવાથી શું થશે કે એમાં રહેલો જે સ્ટાર્ચ છે એ દૂર થઈ જશે, પ્લસ જો બહાર રહેશે તો એ થોડી કાળી થઈ જતી હોય છે. તો એ રીતે આપણે સીધી જ પાણીની અંદર નાખી દેવાની છે અને બધી જ આ રીતે આપણે ચિપ્સ તૈયાર કરી લેશું અને સીધી પાણીમાં નાખતા જશું અને શક્ય એટલા વધુ પાણીથી ધોશું, જેથી કરીને શું થાય કે એમાં જે રહેલો જે વધારાનો સ્ટાર્ચ દૂર થઈ જશે ને, એટલે તમારી ચિપ્સ છે લાંબો ટાઈમ સુધી કડક પણ રહેશે અને એમનો કલર પણ વધારે પડતો ડાર્ક નહીં આવે. અને તમે પાણીનો કલર જોઈ શકો છો કે પાણી છે કેટલું ડાર્ક કલરનું થઈ ગયું છે. તો બસ આ રીતે આપણે થોડુંક તમારી પાસે જો ઠંડુ પાણી હોય, ફ્રીજનું પાણી, તો એમનો ઉપયોગ કરવાનો તો વધારે સારું, કારણ કે આ ચિપ્સને આપણે જ્યારે વોશ કરી અને છેલ્લે જે પાણીનો આપણે ઉપયોગ કરીએ ને ત્યારે જો ઠંડા પાણીનો ઉપયોગ કરશો ને તો ચિપ્સ છે થોડીક એ કડક થઈ જતી હોય છે અને એ લાંબો ટાઈમ સુધી સરસ કડક રહેતી હોય છે. અને અત્યારે તમે પાણી જોઈ શકો છો કે ધીમે ધીમે પાણીનો કલર છે એ સારો થવા લાગ્યો છે. ટૂંકમાં આપણી ચિપ્સ છે એ સારી રીતે વોશ થવા લાગી છે. તો એ રીતે 4થી 5 પાણીની મદદથી મેં ધોઈ લીધી છે. અને હવે અત્યારે છેલ્લે જે મેં પાણી તમને કીધું હતું એ મુજબ મેં ફ્રીજનું પાણી લીધું છે અને એ છેલ્લે એ પાણીની અંદર એડ કરી દેશું. અને તમને જો પાણી થોડુંક એ ઓછું ઠંડુ લાગતું હોય તો તમારી પાસે જો બરફ અવેલેબલ હોય તો એમની અંદર બરફ પણ નાખી દેવાનો અને બરફવાળું પાણી પણ રાખશો તો વધારે સરસ ચિપ્સ છે એ રેડી થશે. અને હવે મેં એમાં લગભગ એમને 5થી 7 મિનિટ માટે રાખી લીધી હતી અને હવે એમનું પાણી છે એ દૂર કરી દીધું છે. અને પાણી દૂર કર્યા બાદ આપણે થોડુંક પાણી ગરમ થવા માટે રાખ્યું, તો એકાદ ગ્લાસ જેટલું પાણી છે એ ગરમ થવા રાખી દીધું હતું. અને હવે એમની અંદર આપણે થોડુંક અડધી ચમચી જેટલું નિમક એડ કરી દઈશું અને એમાં આપણે પાસે રહેલી જે ચિપ્સ છે એ એમની અંદર એડ કરી દેવાની છે અને આપણે એમને કૂક કરવાની છે. તો એમને ઓવરકૂક ન કરતા આપણે એમને લગભગ પાણી જો આટલું ગરમ થઈ ગયા બાદ એમની અંદર ચિપ્સ એડ કરી અને હાઈ ફ્લેમની ઉપર માત્ર ને માત્ર 3 મિનિટ માટે એમને કૂક કરીશું. જો વધારે સમય માટે તમે કૂક કરશો તો તમારી ચિપ્સ છે એ વધારે સોફ્ટ થઈ જશે. તો આપણે વધારે એમને સોફ્ટ કરવાની નથી. તો માત્ર મેં એમને 3એક મિનિટ માટે આ રીતે રાખી છે અને તમે જુઓ છો કે ધીમે ધીમે એ ઉકળવા લાગી છે. એકાદ મિનિટ માટે તમને ઓછું લાગશે, પણ ધીમે ધીમે એ ઉકળવા લાગશે અને બસ આટલી ઉકળી ગયા બાદ એ પરફેક્ટ છે. તો એમાં રહેલું પાણી છે એ આપણે ચાળણીની મદદથી દૂર કરી દઈશું અને ચાળણીમાં લીધા બાદ પણ આપણે આ ચિપ્સને સીધી જ ઠંડા પાણીની અંદર એડ કરી દેવાની છે. એમ કરવાનું કારણ એ છે કે એમની જે કુકિંગ પ્રોસેસ છે ત્યાં જ અટકી જશે, એટલે ઓવરકુક નહીં થાય અને ચિપ્સ છે તૂટશે નહીં, બિલકુલ આખી જ ચિપ્સ રહેશે. તો મેં અત્યારે ઠંડુ પાણી લીધું છે અને સાથે બરફના ટુકડા પણ લઈ લીધા છે, એટલે એકદમ ચિલ્ડ પાણી થઈ જશે અને એમાં આપણે આ ચિપ્સ એડ કરી દેવાની છે. અને આપણે એમને લગભગ એમની અંદર 5એક મિનિટ માટે એકદમ સારી રીતે આ રીતે ડુબાડી અને 5એક મિનિટ માટે આમનામ રહેવા દેશું અને 5એક મિનિટના સમય બાદ એમાં રહેલું વધારાનું પાણી છે એ દૂર કરી દેવાનું છે અને ચિપ્સ છે એકદમ ઠંડી અને કડક થઈ ગઈ છે. તો બસ આ પ્રોસેસ તમને લાગશે કે થોડો આ સમય લેશે, પણ તમને ખાવાની ખૂબ મજા આવશે ઘણી ટાઈમ સુધી. ટૂંકમાં તમે સિનેમાઘરોમાં ને જાઓ છો મૂવી જોવા માટે અને જે ચિપ્સ ખાઓ છો એવી ચિપ્સનો તમને ટેસ્ટ છે, બજારમાં જે ખાઓ છો એવી ચિપ્સ છે તમારી તૈયાર થશે. અને હવે મેં એમની અંદર કોર્નફ્લોર લગભગ 2 ચમચી જેટલો એડ કરી દીધો છે. સારી રીતે હલાવી મિક્સ કરી અને આ ચિપ્સને આપણે જીપલોક બેગની અંદર ભરી અને તમે એક મહિનો સુધી પણ સાચવી શકો ફ્રીઝરની અંદર, એવી સરસ મજાની સ્ટોર કરી શકાય એવી ચિપ્સ અહીં સુધીની એમની પ્રોસેસ તમે કરી અગાઉથી અને રાખી દો. અને ગમે ત્યારે ગુજરાતીઓને વણેલા ગાંઠિયા હોય કે કોઈ પણ ગાંઠિયા હોય તો એમની સાથે ચિપ્સ ખાવાની મજા કંઈક અનેરી હોય છે. તો એમના માટે થઈને અગાઉથી તમે જો આ પ્રોસેસ 10થી 15 મિનિટનો સમય લેશે, પણ તમે કરી અને રાખી દીધી હશે તો બસ જ્યારે તમારે ખાવી છે ત્યારે આ રીતે ફ્રીઝરમાંથી કાઢી છૂટી છૂટી થોડોક હાથ તમે મારી દેશો એટલે છૂટી છૂટી થઈ જશે. અને બસ હવે ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને એમની અંદર આપણે એમને સારી રીતે કૂક કરવાની છે, ફ્રાય કરવાની છે. તો હળવો એવો જ એમનો કલર ચેન્જ કરવાનો છે. શરૂઆતમાં હળવે હળવે આ રીતે કરીશું અને બસ લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લેશે અને એકદમ છૂટી છૂટી થઈ જશે. એમની ઉપર થતા બબલ્સ છે એ ઓછા થવા લાગશે અને એકદમ ઉપરથી ક્રિસ્પ થઈ જશે. અને જો તમે લો શુગર બટેટાનો ઉપયોગ કર્યો હશે ને તો વધારે કલર પણ ડાર્ક નહીં થાય અને એમ છતાં પણ એકદમ સરસ કલર એમનો ટેસ્ટ સરસ આવી જશે અને પ્લસ કૂક પણ સારી થઈ જશે અને કડક એકદમ થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે એમનો હળવો એવો કલર ચેન્જ થઈ ગયો છે અને તમે જોઈને પણ તમને ખ્યાલ આવી જતો હશે કે એકદમ સીધી જ રહે છે, મતલબ કે આપણી ચિપ્સ છે ખૂબ જ કુરકુરી બની છે. તો આપણી પાસે રહેલી વધારાની બધી જ ચિપ્સ છે જો ફ્રાય કરવી હોય તો કરી શકો છો, અધરવાઇઝ તમે એમને મેં કીધું એ મુજબ ફ્રીઝરની અંદર રાખી અને બસ એક મહિના સુધી સ્ટોર કરી અને ગમે ત્યારે ખાઈ શકો એવી સરસ મજાની આપણી ચિપ્સ છે એ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે આપણી ચિપ્સ છે એ બની અને આવી ગઈ છે. તો એ રીતે બધી જ ચિપ્સ છે મેં ફ્રાય કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ કડક છે આપણી ચિપ્સ અને અંદરથી પણ એકદમ સોફ્ટ એવી ચિપ્સ બની અને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ચિપ્સ ફ્રાય કરી લઈએ અને એમની અંદર મસાલો પણ કરી દઈએ. તો મસાલાની અંદર આપણે અગાઉ તમારી સાથે શેર કરેલો છે પેરી પેરી મસાલો. તો બાળકોની ફરમાઈશ ઉપર મેં પેરી પેરી મસાલો છે આમની ઉપર સ્પ્રિંકલ કરી દીધો છે. તમે એમની જગ્યાએ સંચળ પાવડર છે, લાલ મરચું પાવડર છે, મરી પાવડર છે, સુગર પાવડર છે, કોઈ પણ તમે આમની અંદર એ બધું મિક્સ કરીને પણ ભભરાવી શકો અને અથવા તો તમે તમારી ઈચ્છા મુજબ, તમારા ગમતા ટેસ્ટ મુજબ કોઈ પણ રીતે ચિપ્સ છે બનાવી અને રેડી કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos અને આ ચિપ્સ છે એકવાર ટ્રાય જરૂરથી કરજો. Thank you.